અને મહેસાણાના કડી નગરપાલિકામાં જૂથવાદ ચરમસીમાએ પહોંચ્યો. નીતિન પટેલ અને કરશન સોલંકી વચ્ચે રાજકારણ ગરમાયું. નીતિન પટેલ બાદ કડીના ધારાસભ્ય કરશન સોલંકીએ બળાપો કાઢ્યો. બે જૂથ નથી પડ્યા, એવું હોય તો નીતિનભાઈ જ જાણે, કરશન સોલંકીએ કહ્યું. નીતિન પટેલ છેલ્લા મહિનાથી બે મહિનાથી મને નથી બોલાવતા, કરશન સોલંકીએ કહ્યું. હું તો નીતિનભાઈને પગે લાગુ છું પણ સાહેબ સામું નથી જોતા. નીતિનભાઈ શિખામણ ભલે આપે, હું બધું શીખીને બેઠો છું. આ તમામ વાતો કરશનભાઈ દ્વારા કહેવામાં આવી. આ સાથે તેમણે એ પણ જણાવ્યું કે કડીમાં વિકાસ નીતિન પટેલે નહીં, ભાજપે કર્યો છે.
તમે એમ ના માનતા કે મેં એકલા કડી માટે કર્યું છે. આખું ગુજરાત ધમધમતું થઈ ગયું, સ્વચ્છતા વધી ગઈ, ખાબોચિયા પાણીના ભરાતા હતા, સોસાયટીઓ મચ્છર થતા હતા, બંધ થઈ ગયું, બાળકો રમતા થઈ ગયા, સાયકલો ચલાવતા થઈ ગયા, સુંદર બધું થઈ ગયું. આવું તો ઘણું કર્યું છે. આ દાખલા એટલા માટે આપું છું કે ઘણા લોકો ઘરની ખીચડી હોય ને આપણી, ઘરનો શીરો, તો આ ખીચડી જેવો લાગે, અને પારકાની ગંધાતી ખીચડી એ એમને માવા જેવી લાગે.
ભાજપના બે જૂથ કડીમાં સજ નહીં, અમે સાથે લઈને ચાલીએ છીએ. તે એ નીતિમય જોણા બે જૂથ પડ્યા અમે મને દેખાતા જ નહીં. એ નીતિમય જાણતા હોય કે બે જૂથ હોય તો એમને ખબર. હું શીખી બેઠેલો છું બધું, ઓગણીસો પંચ્યાસી ભાજપમાં છું ને ભાજપમાં રહેવાનો છું. અને નીતિનભાઈ જે બોલે છે કે મેં કર્યું મેં કર્યું, મેં એમને શું કર્યું કહો? ભાજપની સરકારે કર્યું છે. જે જે કર્યું નગરપાલિકામાં એ ભાજપની સરકારે કર્યું છે. એ તો વિશેષમાં હરી મારીએ તો હું તો સાહેબને પગે લાગુ છું, બધું કરું છું, પણ સાહેબ આપણે હમું ના જોવે એટલે એમને બોલાવવાના બંધ કરી દીધા છે.
એટલે સાહેબને તમે નહીં બોલાવી રહ્યા?
હું નહીં બોલાવતો, હું પગે લાગુ પણ સાહેબ હું આપણે જોતા રહે.